રાજ્ય સરકાર દ્વારા ભરૂચ જિલ્લા કક્ષાના 14માં ગરીબ કલ્યાણ મેળાનું આયોજન શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. gujarat સરકાર દ્વારા ગરીબી નિવારણ કાર્યક્રમ અંતર્ગત ભરૂચ જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો આજરોજ ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો હતો. આ પ્રસંગે રાજ્યના શ્રમ અને રોજગાર મંત્રી કુંવરજી હળપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ગરીબ કલ્યાણ મેળામાં ભરૂચ જિલ્લાના લાભાર્થીઓને જુદા જુદા 15 જેટલા વિભાગોના રૂપિયા 101 કરોડના ચેક તથા સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. વ્યક્તિલક્ષી લાભ આપતી રાજ્ય સરકારની મહત્વની યોજનાઓ પૈકી માનવ ગરિમા યોજના, માનવ કલ્યાણ યોજના, પ્રધાનમંત્રી જન આયુષ્યમાન કાર્ડ, સમાજ સુરક્ષા યોજના, વિદ્યા સાધના, ગંગા સ્વરૂપ ખેતી સહાય તેમજ લાભાર્થી કીટ સહિત અનેક યોજના અંતર્ગત ચેક અને સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, કલેક્ટર તુષાર સુમેરા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, અધિક કલેક્ટર NR Dhandhal સહિતના વિવિધ વિભાગના અધિકારી, કર્મચારી, લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિએ જણાવ્યું હતું, વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi દ્વારા શરૂ કરાયેલ ગરીબ કલ્યાણ મેળાનો આજે 14મો તબક્કો છે, ત્યારે સેંકડો ગરીબોને રાજ્ય સરકાર દ્વારા વિવિધ સાધન સહાયનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ભરૂચ જિલ્લામાં રૂપિયા 101 કરોડની સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું.
આજે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સાનિધ્યમાં gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે ગરીબ કલ્યાણ મેળા છે એ ગરીબ કલ્યાણ મેળા ડીસાથી શરૂઆત કરવામાં આવી છે. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ પટેલ સાહેબ દેશના gujaratના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે શરૂઆત કરી, 2009-10થી શરૂઆત કરી અને છેવાડાનો માનવી ગરીબમાં ગરીબ માનવી કહી શકાય, એ ગરીબ માનવી કઈ રીતે આગળ આવે, એ કઈ રીતે વિકસિત બને અને કઈ રીતે પગભર બને એની એમણે ચિંતા કરી અને તેને કારણે આજે ગરીબ કલ્યાણના મેળાની અંદર જે લાભાર્થીઓ લઈ રહ્યા હતા લાભ એ મેં જોયું છે. કીટ લેતા હતા ત્યારે એમના ચહેરા ઉપર સ્મિત હતું અને સાથે પોતે એ આનંદની લાગણી વ્યક્ત કરતો હતો. એટલે હું કહી શકું છું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબે જે પહેલ કરી હતી એ પહેલને કારણે આજે છેવાડાનો માનવી એ પોતે પગભર બનીને આગળ આવ્યો છે અને ગરીબીમાંથી મુક્ત થઈને આજે સ્વતંત્ર જીવન જીવી રહ્યો છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.